જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં okhaharanની કથા વાર્તા રૂપે સાંભળશું. આ કથાનો ખંડ સાતમો, જેમાં સાંભળશું શ્રી કૃષ્ણનું શોણિતપુર ગમનની સુંદર વાર્તા સુંદર શબ્દોમાં સાંભળવી આપને જરૂર ગમશે. જો આપને okhaharan વાર્તા રૂપે સાંભળવી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, okhaharan ચૈત્ર માસમાં સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ઘર કે પરિવારના સભ્યો પર તાવ, એકાંતરિયો, ટાઢિયો વગેરે તાવ નજર પણ નથી કરતો, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. કારણ કે okhaharanમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો, ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું હતું અને કહ્યું હતું કે જે હરિવાણી બોલશે હે મહારાજ, તેમને ત્યાં અમે કદી પણ નહીં જઈએ. અને ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં સાંભળે જે કોઈ okhaharan તેના સ્વપ્નમાં જાશો તો છેદી નાખીશ શીશ. ત્યારે તાવે કોલ આપ્યો હતો કે okhaharan જે એકવાર સાંભળે તે વરસમાં ન જાવ, બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાવ, ત્રણ વાર જે સાંભળે તેના જન્મમાં ન દીઠું. આવો કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં okhaharan સાંભળવાનો મહિમા છે. okhaharan સાંભળતી વખતે હાથમાં દોરો રાખવો. 3, 5 કે 7 શેરવાળો દોરો હાથમાં રાખવો. okhaharan પૂર્ણ થઈ આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથના કાંડે બાંધવો, તેમજ ઘરના પરિવારના સભ્યોને પણ આ દોરો બાંધી શકાય છે. આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ, એકાંતરિયો, ટાઢિયો કે કોઈ પણ તાવ કે રોગ પાસે પણ નહીં આવે. આવું મહાત્મ્ય છે ચૈત્ર માસમાં okhaharan વાંચવાનું કે સાંભળવાનું. તો મિત્રો, આજના આ વિડીયોમાં okhaharanની કથા વાર્તા રૂપે ખંડ-7, જેમાં સાંભળશું શ્રી કૃષ્ણનું શોણિતપુર ગમન. તો વાર્તા શરૂ કરીએ. વંશપાયન બોલ્યા, હે જન્મેજય, ત્યાર પછી અનિરુદ્ધના મહેલમાં રહેનારી તમામ સુંદરીઓ પોતાના સ્વામીને નહીં જોતા એકત્રિત થઈ ટીડોળીઓની પેઠે રુદન કરવા લાગી. તે વિલાપ કરતા કહેતી હતી, હે નાથ, ધિક્કાર હો, આ શું થઈ ગયું? જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વામી તરીકે રહ્યા છે ત્યાં અમે સૌ જાણે નિરાશ, નિરાધાર, અનાથ હોઈએ તેમ અત્યંત ત્રાસ પામીને તથા ભયથી પીડાઈને આમ રુદન કરીએ છીએ. જેમના બાહુઓનો આશ્રય કરીને ઇન્દ્રાદિ દેવો ઇત્યાદિ સાથે અને મરુત ગણો સાથે સ્વર્ગમાં સુખેથી રહે છે, તે સર્વને ભય પમાડનાર ભગવાન શ્રી કૃષ્ણના આ લોકમાં મહાભય ઉત્પન્ન થયો છે. તેમના વીર પુત્રનું કોઈએ અમારા દેખતા જ હરણ કર્યું છે. અતિ દુષ્ટ બુદ્ધિવાળા તે હરણ કરનારને ખરેખર આ લોકમાં કોઈનો જ ડર નથી. જેણે મધુસૂદન શ્રી કૃષ્ણને અતિશય ક્રોધ કરાવ્યો છે, તેથી હવે જે હરણ કરનાર ફાડેલા મુખવાળા મૃત્યુની દાઢના અગ્રભાગમાં ચોપાસથી આવી રહ્યો છે, એ શત્રુએ મોહથી શ્રી કૃષ્ણની સામે યુદ્ધમાં સામનો કરવો કર્યો છે. યાદવ શ્રેષ્ઠ શ્રી કૃષ્ણ સામે આવું અજુગતું વર્તન કરીને તે સાક્ષાત ઇન્દ્ર હોય તો એ જીવતો કેમ છૂટશે? અમારા સ્વામીનું હરણ થતાં અમે શોકમગ્ન અને અનાથ થઈ ગયા છીએ.
અમારા સ્વામીના વિયોગથી અમે યમદેવને વશ થઈએ છીએ. એ સ્ત્રીઓ આવું બોલતી હતી અને વારંવાર રડતી હતી. તેની આંખમાંથી નિસાસા અશ્રુ સારતી હતી. તે વેળા અશ્રુથી ભરાયેલા તેમના નયનો વર્ષાના આગમન કાળે જળથી ભીંજાયેલા કમળ જેવા હતા. એ સમયે સેંકડો સ્ત્રીઓ અનિરુદ્ધના મહેલની અગાસીઓ પર ઊભી રહીને રુદન કરી રહી હતી. તેમના રુદનનો અવાજ ટીડોળીઓની ચીસો જેવો સંભળાતો હતો. તે પોકારો સાંભળીને આ કોઈ નવો જ ભય પેદા થયો છે એમ માનીને યાદવો પોતાના ઘરોમાંથી બહાર આવ્યા. આ અનિરુદ્ધના ઘરમાં આટલો કોલાહલ શાનો થાય છે? શ્રી કૃષ્ણથી સુરક્ષિત આપણા પર આવો ભય ક્યાંથી આવ્યો? આમ તેઓ પરસ્પર કહેતા હતા. તેઓ સ્નેહાકુળ થયા હતા. તે સૌ પોતપોતાના ઘરોમાંથી બહાર નીકળ્યા હતા. તે સમયે શ્રી કૃષ્ણની યુદ્ધ માટેની મોટી નોબત વગાડવામાં આવી, જેના શબ્દોથી તે સૌ યાદવો એકત્રિત થઈને હાજર થઈ ગયા અને એકાબીજાને પૂછવા લાગ્યા કે આ બધું શું છે? કારણ જાણતા જ સૌ યાદવોના નેત્રો લાલઘૂમ થઈ ગયા. સૌ વ્યવસ્થિત ઊભા રહી ગયા. ત્યારે વિપૃથુ નામનો વડીલ યાદવ વારંવાર નિસાસા નાખતો હતો. તે કૃષ્ણ વિશે કહેવા માંડ્યો, હે ઇન્દ્રતુલ્ય શ્રી કૃષ્ણ, આ બધું શું છે? તમે શા માટે ચિંતાથી ઘેરાયા છો? તમારા બાહુબળ રૂપી પ્રાણવાળા સહુ યાદવો અહીં આવીને તૈયાર ઊભા છે. હે કૃષ્ણ, આ સૌ યાદવો તમારા આશ્રયે છે. તે જ રીતે ઇન્દ્ર પણ તમારા વિશે જય પરાજયનો આધાર રાખીને નિરાતે સૂવે છે. તો પછી તમે જ એકલા કેમ ચિંતામાં છો? તમે સૌ જ્ઞાતિબંધુઓ શોકમાં ફસાયેલા છો. તેમનો તમે શોકમાંથી ઉદ્ધાર કરી શકો તેમ છો. તેમને ઉગારી લો. તમે ચિંતાગ્રસ્ત થઈને કેમ કાંઈ બોલતા નથી? પ્રભુ, તમે વ્યર્થ ચિંતા ન કરો. યાદવ વિપૃષુએ જ્યારે આ પ્રમાણે કહ્યું ત્યારે શ્રી કૃષ્ણે એક નિસાસા નાખ્યા. પછી તેઓ નિરાશ વદને બોલ્યા, હે વિપૃથુ, આમ ચિંતાથી ઘેરાઈને મેં આ કાર્યનો વિચાર કર્યો છે, પણ ઊંડા વિચારને અંતે આ કાર્યની સિદ્ધિ હું જોઈ શકતો નથી. એ જ કારણથી તમે મને આમ કહ્યું હતું છતાં હું કોઈ ઉત્તર આપી શકું તેમ નથી. છતાં આ યાદવ સમૂહ સમક્ષ અર્થયુક્ત વાણી ઉચ્ચારું છું, તે તમે સાંભળો. હું જે કારણસર ચિંતાગ્રસ્ત છું તેનું આ કારણ છે. મારા પૌત્ર અનિરુદ્ધનું હરણ કરાયું છે. તેથી પૃથ્વી પરના સર્વ રાજાઓ આ યાદવો શક્તિશાળી છે એમ માનશો. પૂર્વ આપણા રાજા આહુક ઉગ્રસેનનું શાલ્વ રાજાએ હરણ કર્યું હતું ત્યારે આપણે તેની સામે દારૂણ યુદ્ધ કરીને તેને પાછા લાવ્યા હતા. આપણો પ્રદ્યુમન જ્યારે બાળક હતો ત્યારે શમરાસુરે તેનું હરણ કર્યું હતું, પરંતુ યુદ્ધમાં આખરે એને પ્રદ્યુમને જ માર્યો હતો. તે પછી અહીં પાછો આવ્યો હતો. પણ આ તો મોટું દુઃખ છે કે અનિરુદ્ધનું ક્યાં હરણ કરાયું છે તેની આપણને ખબર પડતી જ નથી. હે યાદવ શ્રેષ્ઠ, હું આ અપરાધ વિશે નથી વિચારતો એમ માનશો નહીં. હું તો ભસ્મથી ઢંકાયેલા અગ્નિ જેવો છું. આ રીતે જેણે મારા મસ્તક પર પગ મૂક્યો છે તેનો હું સહપરિવાર જીવ લઈશ.
સાત્યકી બોલ્યા, હે શ્રી કૃષ્ણ, અનિરુદ્ધની શોધ કરવા માટે જાસૂસોને મોકલી તેને સમગ્ર સૃષ્ટિ પર શોધખોળ શરૂ કરે. પછી શ્રી કૃષ્ણે રાજા ઉગ્રસેનને મંદ મંદ હાસ્ય કરતા કહ્યું, હે રાજન, ગુપ્ત તથા જાહેર જાસૂસોને આજ્ઞા આપો. વંશપાયનજી બોલ્યા, શ્રી કૃષ્ણના વચન સાંભળતા જ રાજા ઉગ્રસેને અનિરુદ્ધની શોધખોળ ચલાવવા માટે ગુપ્ત અને જાહેર તમામ જાસૂસોને આદેશ આપ્યો. તેમણે જાસૂસો, અશ્વસવારો અને રથી યોદ્ધાઓને આદેશ આપ્યો કે તમે બધે જ ફરી વળો, ગુપ્ત અને જાહેર સ્થળો ખૂંદી વળો અને ત્વરિત ગતિએ શોધખોળ શરૂ કરો. તમામ ઉદ્યાનો, બગીચાઓ તથા વાડીઓમાં અને જંગલોમાં શોધ કરો અને અનિરુદ્ધની બાતમી મેળવો. સેનાપતિ બોલ્યા, હે પ્રભુ શ્રી કૃષ્ણ, તમને જો ગમે તો તમારું આ વચન સાંભળો. મને લાંબા સમયથી એ વચન કહેવા માટે મનમાં વિચાર રમ્યા કરે છે. તમે અતીતોમાં પોલોમાં નિસુંદ, નરકાસુર, ક્ષોભ, સાલ્વ, મૈંદ વગેરેને યુદ્ધમાં હણ્યા છે. વળી અતિ મહાન હયગ્રીવને પણ દેવોના કારણે થયેલા દારૂણ યુદ્ધમાં સહપરિવાર માર્યો હતો. હે મધુસૂદન, રણ મેદાનમાં તમે આ કાર્યો કર્યા છે. તે વેળા તમારા પગલે ચાલનારો કોઈ સહાય કરતા નટ હવે તો કોઈ શત્રુ રહ્યો નથી. વળી હે શ્રી કૃષ્ણ, કલ્પવૃક્ષ પારિજાત વૃક્ષનું હરણનું દુષ્કર કાર્ય પણ તમે કર્યું છે. તે કારણયુક્ત હોય અતિ મહાન કર્મ હતું. તે વેળા હે શ્રી કૃષ્ણ, ઐરાવત હાથીના મસ્તક પર બેસીને ઇન્દ્ર તમારી સાથે યુદ્ધ કરવા આવ્યો હતો, તો તેને પણ તમારા શૌર્યથી પરાજિત કર્યો હતો. તે કારણ ઇન્દ્ર તમારી સામે વેર કરે. હવે તે વેરના કારણે કદાચ અનિરુદ્ધનું હરણ કર્યું હોય, બાકી કોઈ કોઈનામાં તમારી સામે ચડવાની તાકાત નથી. સેનાપતિએ આમ કહ્યું ત્યારે નાગની પેઠે ફૂફાડા મારતા બુદ્ધિવંત શ્રી કૃષ્ણે તે મહાબળવાન સેનાપતિને કહ્યું, હે સેનાપતિ, ના, એમ નહીં હોય. તેઓ કદાપી આવું હલકું કાર્ય કરે જ નહીં. તેઓ એટલા કાયર અને અકૃતજ્ઞ હોતા નથી, ગર્વિષ્ઠ હોતા નથી કે બાલિશ પણ હોતા નથી. વળી દેવોને કારણે દાનવો દૈત્યોનો સંહાર કરવાનું મારું કાર્ય તો ચાલુ જ છે. દેવોને રાજી અને સુખી રાખવા માટે હજી હું રણમાં મહાશૂરવીર અને ગર્વિષ્ઠ રાક્ષસોનો નાશ કરું છું. હે દેવોના કાર્ય કરવા માટે હંમેશા તૈયાર જ રહું છું. દેવોમાં જ મારું મન છે. હું દેવોનો ભક્ત છું. દેવોનું કલ્યાણ કરવા તૈયાર રહું છું. મને આ રીતે ઓળખનારા દેવો આવું કાર્ય કેમ કરી શકે? દેવો હલકી પ્રવૃત્તિના હોતા નથી, પણ સત્યનિષ્ઠ હોય છે. ભક્તો પ્રત્યે અત્યંત દયાળુ હોય છે. તેથી તેઓ કદી પાપ કરે જ નહીં. મને તો એવું લાગી રહ્યું છે કે કોઈ વ્યભિચારિણીએ જ અનિરુદ્ધનું હરણ કર્યું હશે, માટે ઇન્દ્ર સહિતના કોઈ દેવો આવું નીચ કર્મ કરે જ નહીં. શ્રી કૃષ્ણ આમ વિચારતા હતા ત્યારે તેમનું એ વચન સાંભળ્યા પછી અક્રૂરે મધુર વાણીમાં કહ્યું, હે ભગવાન શ્રી કૃષ્ણ, ઇન્દ્રનું જે કાર્ય હોય છે એ જ આપણું નિશ્ચિત કાર્ય હોય છે અને આપણું જે કાર્ય હોય છે તે જ ઇન્દ્રનું પણ કાર્ય હોય છે.
દેવો દ્વારા આપણું સંરક્ષણ થાય છે. દેવતાઓ પણ આપણા દ્વારા સંરક્ષણ પામે છે. વળી આપણે દેવો માટે જ મનુષ્યત્વ પામ્યા છીએ, તેથી તેઓ આપણું અપ્રિય કરે એવું બની શકે જ નહીં. અક્રૂરજીના આ વાક્યથી પ્રેરાઈને શ્રીકૃષ્ણે મધુર વાણીમાં કહ્યું, હે અક્રૂર, અનિરુદ્ધને દેવોએ, ગંધર્વોએ, યક્ષોએ કે રાક્ષસોએ હાર્યો નથી, પરંતુ કોઈ વ્યભિચારિણીએ જ તેને હાર્યો છે. દૈત્યો કે દાનવોની જે સ્ત્રીઓ જે વ્યભિચાર કરનારી હોય છે તે માયાજાળ પાથરવામાં ઘણી જ ચતુર હોય છે, તેથી તેવી કોઈ સ્ત્રીઓએ જ તેને હર્યો છે, એમાં સંશય નથી. બાકી અન્યથી કોઈ જ ભય નથી. શ્રી કૃષ્ણના વચનો સાંભળ્યા સમજ્યા પછી ત્યાં એકત્રિત થયેલા યાદવોના સમૂહમાં જે યથાર્થ વસ્તુ બની હતી તે અંગે શ્રી કૃષ્ણની પ્રશંસા કરતા મોટા અવાજો થઈ રહ્યા હતા. એટલી વારમાં બધા જાસૂસો સર્વત્ર ફરીને પાછા આવ્યા અને ગળગળા સાદે બોલ્યા, હે રાજન, આપે બતાવેલ સર્વ સ્થળોએ અમે ચો તરફ ફરી વળ્યા છીએ, પણ અમને અનિરુદ્ધના ક્યાંયથી વાવડ મળ્યા નથી. માટે હે રાજન, અમને બીજો કોઈ હુકમ આપો. આ સાંભળીને યાદવો ચિંતાથી ઘેરાઈ ગયા. તેમની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા અને અંદરો અંદર બોલવા લાગ્યા, હવે આપણે શું કરીએ જેથી અનિરુદ્ધનો પતો મળી જાય? રાત્રિ આ રીતે વીતી જતી હતી. સવાર પડ્યું, સૂર્યોદય થયો, બરાબર તે જ સમયે નારદજી ત્યાં પધાર્યા. શ્રી કૃષ્ણએ તેમનું યોગ્ય પૂજન કરીને આસન આપ્યું. ભગવાન અતિ ઉદાસ હતા, છતાં પણ નારદજી સામે ઊભા રહ્યા. પછી નારદજી આરામથી આસન પર બેઠા. નારદજી બોલ્યા, તમે સૌ આમ ચિંતાથી કેમ ઘેરાઈ ગયા છો? નિસંગ કરીને તમારા મન જતા રહ્યા છે અને ઉત્સાહ રહિત કાયરો પેઠે શા માટે બેસી રહ્યા છો? આ સાંભળીને શ્રી કૃષ્ણે કહ્યું, હે ભગવાન, તમે આ સાંભળો. હે બ્રહ્મન, ગઈ રાત્રે કોઈ અનિરુદ્ધનું હરણ કરી ગયું છે, એટલે અમે સૌ ચિંતિત છીએ. હે મુનિવર્ય, આ વૃત્તાંત જો તમે સાંભળ્યું કે જોયું હોય તો તમે એ વિશે અમને કહો. આ સાંભળી નારદજી ખૂબ જ હસ્યા. પછી એમણે કહ્યું, હે મધુસૂદન, સાંભળો. પૂર્વે દેવો અસુરોનું જેવું યુદ્ધ થયું હતું તેવું અતિ મહાયુદ્ધ અનિરુદ્ધનું તથા બાણાસુરનું થયું હતું. બાણાસુરની પુત્રી ઓખા માટે અપસરા ચિત્રલેખાએ જ અનિરુદ્ધનું હરણ કર્યું હતું. બલિરાજા અને ઇન્દ્રના યુદ્ધ જેવું અતિ દારૂણ યુદ્ધ અનિરુદ્ધ બાણાસુર વચ્ચે ખેલાયું હતું. અમે પણ એ મહાન યુદ્ધ નિહાળ્યું હતું. તે યુદ્ધમાં શૂરવીર અનિરુદ્ધને બાણાસુરે ડરી જઈને માયાનો આશ્રય લઈને નાગપાશોથી બંધનમાં નાખ્યો છે. હે શ્રી કૃષ્ણ, બાણાસુરે તો અનિરુદ્ધનો વધ કરી નાખવાની આજ્ઞા પણ કરી હતી, પણ તેના મંત્રી કુંભાંડે તે વધ અટકાવ્યો છે. માટે તમે હવે યશ, કીર્તિ, વિજય મેળવવા માટે સત્વરે ઉઠો. જય મેળવવા ઈચ્છતા અને પ્રાણનું રક્ષણ કરવાનો આ સમય નથી. કેમ કે ધૌર્યનો આશ્રય કરીને નિશ્ચિત અનિરુદ્ધ ગમે તે ઉપાયે હજી ટકી રહ્યો હતો.
નારદજીએ આમ કહ્યું ત્યારે પ્રતાપી વીર્યવાન વાસુદેવે યુદ્ધ કરવાની આજ્ઞા કરી. ત્યાર પછી શ્રી કૃષ્ણ ત્યાંથી નીકળવા તૈયાર થયા ત્યારે લોકો તેમને બાજા ડાંગરથી, ધાણી તથા ચંદનથી વધાવવા લાગ્યા. ત્યારે નારદજીએ કહ્યું, હે માધવ, અત્યારે ગરુડને સ્મરણ કરવા માટે તમે યોગ્ય છો, કેમ કે અન્ય કોઈ રીતે ગમે ત્યાં જઈ શકો તેમ નથી. હે માધવ, તે માર્ગ અતિશય દુર્જય છે. સાંભળો અનિરુદ્ધ, હમણાં જ્યાં છે તે શોણિતપુર નગર અહીંથી 11,000 યોજન દૂર છે. માટે હે ગોવિંદ, મન વેગી અને પ્રતાપી ગરુડને તમે બોલાવો, કેમ કે એ જ તમને બે ઘડીમાં ત્યાં લઈ જશે અને બાણાસુરને પણ બતાવશે. નારદ મુનિનું આ વચન સાંભળીને શ્રી કૃષ્ણ તે જ સમયે ગરુડજીનું સ્મરણ કર્યું. પક્ષી શ્રેષ્ઠ ગરુડજી તરત જ આવીને શ્રી કૃષ્ણ સામે બે હાથ જોડીને નમસ્કાર કરીને ઊભા રહ્યા. પછી તેઓ બોલ્યા, હે ભગવાન, તમે મને શા માટે યાદ કર્યો? મારું એવું તે શું કામ પડ્યું તે મને કહો. પ્રભુ, મારી પાંખોના ચપાટાથી કોની નગરીનો નાશ કરું? તમારા પ્રભાવથી મારા બળને તો કોણ નથી જાણતું? તમારી ગદાના વેગને અને ચક્રના અગ્નિને કયો મૂઢાત્મા જાણતો નથી કે તે ગર્વ કરીને મરવાને તૈયાર થયો? કોનો દેહ ચીરાઈને જમીન પર પડવાનો છે? હે કેશવ, શંખની ગર્જના વડે તમે કોના પ્રાણનો મોહ પમાડવા ધારો છો? આજે કોણ સહપરિવાર યમના દ્વારે જવાનું છે? ગરુડજીના આ બધા સવાલોના જવાબમાં શ્રી કૃષ્ણ બોલ્યા, હે પક્ષી શ્રેષ્ઠ અને વક્તા શ્રેષ્ઠ ગરુડજી, સાંભળો. બાણાસુરે કોઈથી પણ પરાજિત નહીં થયેલા અનિરુદ્ધને શોણિતપુર નગરમાં ઓખાને કારણે નાગપાશમાં બંધાવેલો છે. વળી તે કામદેવથી પીડિત છે, પણ નાગપાશમાં છે. માટે હે પક્ષીરાજ, તેને મુક્ત કરાવવા માટે મેં તમને બોલાવ્યા છે. હે કશ્યપ વંશી ગરુડજી, તમારા વેગ સમાન બીજા કોઈનો વેગ નથી. એ જ કારણે તમે પક્ષી શ્રેષ્ઠ જણાવ છો. શોણિતપુરના માર્ગે જવાનું શક્ય જ નથી. માટે જે સ્થળે અનિરુદ્ધ છે ત્યાં મને તમે જલ્દીથી લઈ જાઓ. કેમ કે હે વીર, પુત્ર પ્રેમથી પ્રેરાઈને પ્રદ્યુમનની પત્ની રુદન કરે છે. માટે તમારી કૃપાથી તેને પુત્ર મિલન જલ્દીથી શક્ય થાવ. તમે તો પૂર્વકાળે મારી સાથે અમૃતનું પણ હરણ કર્યું છે. તમે તો મારા ધ્વજમાં અંકિત થયા છો. આ સર્વે યાદવો તમારા ભક્તો છે. માટે તમે આજે મારી ભક્તિ અને મૈત્રીને માન આપો અને તમારા સહારાથી અમારો વિજય થાવો. તમે મેરુ પર્વતથી પણ ભારે અને વાયુથી પણ હલકા છો અને સત્ય પ્રતિજ્ઞાવાળા વનિતા પુત્ર, આજે ક્ષણવારમાં તમે અનિરુદ્ધ માટે અમને સહાય કરો. ગરુડજી તરત જ બોલ્યા, હે મહાપ્રભુ, તમારું આ વક્તવ્ય અદ્ભુત છે. તમારી કૃપાથી મારો સર્વત્ર વિજય જ થાય છે. હે માધવ, આજે તમે મારી પ્રશંસા કરીને મને અનુગ્રહીને ધન્યવાદને પાત્ર બનાવ્યો છે. હે ભગવાન, તમે તો મારી સ્તુતિ કરવા લાયક છો, પણ તમે મારી સ્તુતિ કરી રહ્યા છો, આ યોગ્ય નથી. તમે તો દેવો અને વેદોના અધ્યક્ષ અને સર્વ કામનાઓ પૂર્ણ કરનારા છો. તમારું દર્શન સફળ છે. હે ભગવાન, તમે ધનુષ્યને, ચક્રને અને બાણને ધારણ કરનાર મહાન નારાયણ દેવ છો. તમે પૃથ્વીને ધારણ કરનાર વરાહ સ્વરૂપ છો. હું તમને હંમેશા વશ રહેલો છું. હું તમારી આજ્ઞામાં રહ્યો છું. ત્યાર પછી શ્રી કૃષ્ણ ગરુડજીને પ્રેમથી ભેટ્યા. હે મિત્ર, શત્રુઓનો નાશ કરવા માટે તમે આ અધર્ય સ્વીકાર્યો. એમ કહીને શંખ, ચક્ર, ગદા અને તલવાર ધારણ કરનાર શ્રી કૃષ્ણે પ્રેમપૂર્વક ગરુડને અધર્ય પ્રદાન કર્યું. પછી એ મહાબાહુ કેશવ ગરુડ પર ચડ્યા. પછી બલરામ પર શ્રી કૃષ્ણની બાજુમાં આવીને હર્ષથી ગરુડ પર બેસી ગયા. શ્રી કૃષ્ણ જ્યારે વિષ્ણુ સ્વરૂપ હોય શ્યામ દેખાતા હતા. તેમને ચાર હાથ, ચાર દાઢ હતા. ચાર વેદો અને તેના છ અંગોને તેઓ જાણતા હતા. ત્યાર પછી શ્રી કૃષ્ણે દ્વારિકામાં બધી જ તૈયારી કરવાની આજ્ઞા કરી હતી અને બધી જ બાણાસુરના શોણિતપુર તરફ જવાનો નિર્ણય કર્યો હતો. શ્રી કૃષ્ણ ગરુડ પર સવાર થયા. તેમની પાછળ હળનું આયુધ ધારણ કરનાર બલરામ બેઠા. બલરામની પાછળ શત્રુ સંહારક પ્રદ્યુમન બેસી ગયો. કેશવ આકાશમાં રહેલા સિદ્ધો ચારણોના સમૂહની અને મહર્ષિઓની વાણીને સાંભળતા હતા. હે મહાબાહો, તમે બાણાસુરનો તથા જે અનુયાયીઓ હોય તેઓનો પરાજય કરજો. તમારી સામેના મહાયુદ્ધના ટકવાને કોણ સમર્થ છે? તમારી પ્રસન્નતા કે કૃપાથી સર્વ કોઈની લક્ષ્મી ખરાબ થાય છે. તમારા પરાક્રમમાં જ વિજય છે. તમે જરૂરથી બાણાસુરનો પરાજય કરશો જ. આ વાણી સાંભળીને શ્રી કૃષ્ણે યુદ્ધ માટે પ્રયાણ કર્યું. Okhaharan સાતમો ખંડ સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી okhaharanની કથા સુંદર વાર્તા રૂપે. આ કથા ચૈત્રમાસમાં સાંભળવાનો મહિમા છે, જે આખા મહિના દરમિયાન ગમે ત્યારે સાંભળી શકાય છે. જે સાંભળવાથી તાવ, તરિયો, એકાંતરિયો, ટાઢિયો તાવ કે રોગ દૂર રહે છે. તો મિત્રો, આ વિડીયોમાં okhaharan વાર્તા રૂપે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું, જે સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ઓખારાણી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.